જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં મધુરાષ્ટકમનો પાઠ કરીશું મધુરાષ્ટકમના જો નિત્ય પાઠ કરવામાં આવે તો ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે નિસંતાન દંપતી જો આ પાઠ નિત્ય કરે તો તેને અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે ખાસ કરીને કાર્તક મહિનામાં આ પાઠ અવશ્ય કરવો જોઈએ મધુરાષ્ટકમમાં ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપનું હેતથી વર્ણન કરેલું છે શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપને મીઠાશનું મધુર સ્વરૂપ ગણાવ્યું છે ભગવાન શ્રી કૃષ્ણનો દરેક ભાગ તેની દરેક પ્રવૃત્તિ ભગવાનની દરેક ક્રિયા મધુર છે તેમના આશ્રણથી અન્ય જીવંત અને નિર્જીવ વસ્તુઓ પણ મીઠાશ પ્રાપ્ત કરે છે બાળકૃષ્ણના નટખટ સ્વરૂપની ઝલક આ મધુરાષ્ટકમમાં જોવા મળે છે મધુરાષ્ટકમ એવો સ્તોત્ર છે જે સંસ્કૃતમાં હોવા છતાંય તેના દરેક શબ્દ એકદમ સરળતાથી અને આસાનીથી સમજી શકાય છે આ સ્તોત્રમાં ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાનું વર્ણન કરેલું છે આ સ્તોત્રની ખાસિયત એ છે કે સ્તોત્રનો પાઠ કરતા કે સાંભળતા સાક્ષાત શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપના દર્શન આંખની સામે થાય છે જાણે સાક્ષાત બાળકૃષ્ણ આપણી નજરની સામે તેની બાળ લીલા કરતા હોય તેવી ઝાંખી નજરની સામે ઊભી થાય છે તો મિત્રો આ વિડીયોમાં મધુરાષ્ટકમનો પાઠ કરીશું સાથે તેનું ગુજરાતી ભાષાંતર પણ સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે

જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમની અધર એટલે કે ઓષ્ટ છે મુખ મધુર છે નયન મધુર છે હાસ્ય મધુર છે હૃદય મધુર છે ગતિ મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે વસનમ મધુરમ વલિતમ મધુરમ ચલિતમ મધુરમ પ્રમિતમ મધુરમ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમનું બોલવું મધુર છે ચરિત્ર મધુર છે વસ્ત્ર મધુર છે અંગનો મરોડ મધુર છે ચાલ મધુર છે મધુર મધુરાથી પતિનું સર્વસ્વ મધુર છે વેણુ મધુરો રેણુ મધુરા પાણી મધુરા પાતો મધુરો નૃત્ય મધુરમ સખ્યમ મધુર જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમની વેણુ મધુર છે ચરણ રજ મધુર છે પગ મધુર છે નૃત્ય મધુર છે સખ્ય એટલે કે મૈત્રી મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે ગીતમ મધુરમ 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 સુપ્તમ મધુરમ રૂપમ મધુરમ તિલકમ મધુરમ મધુરાધિપતિ રખિલમ મધુરમ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમનું ગાન મધુર છે પાન મધુર છે ભોજન મધુર છે શયન મધુર છે રૂપ મધુર છે તિલક મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે કરણમ મધુરમ તરણમ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે તેમનું કાર્ય મધુર છે તરવું મધુર છે હસવું મધુર છે સ્મરણ મધુર છે ઉદ્ગાર મધુર છે શાંતિ મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે ગુંજા મધુરા માળા મધુરા યમુના મધુરા વીચી મધુરા સ્થલિલમ મધુરમ કમલમ મધુરમ મધુરાધીપતે લખિલમ મધુરમ તેમનો ભાવાર્થ એવો થાય છે કે તેમનું ગુંજન મધુર છે માળા મધુર છે

મધુરાધિપતિ જેનો ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે ગોપીઓ મધુર છે એમની લીલા મધુર છે સંયોગ મધુર છે ભોગ મધુર છે નિરીક્ષણ મધુર છે શિષ્ટાચાર મધુર છે મધુરાધિપતિનું સર્વસ્વ મધુર છે ગો પા મધુરા ગૌ મધુરા મધુરાષ્ટિર મધુરા દલિતમ મધુરમ ફલિતમ મધુરમ મધુરાથી ફતેલમ મધુર જેનું ગુજરાતી ભાવાર્થ એવો થાય છે કે ગોવાળ મધુર છે ગાયો મધુર છે લાકડી મધુર છે સૃષ્ટિ મધુર છે દલન મધુર છે ફળ મધુર છે મધુરાધિપતિ બાલ તો મિત્રો આપણે સાંભળ્યું મધુર થી પણ મધુર એવું જે ઘરમાં નિત્ય સાંભળવાથી દિવસના દરેક કાર્યો નિર્વિધ ને શુભતા પૂર્ણ પૂર્ણ થાય છે આ પાઠ ભગવાન શ્રી વિષ્ણુને અતિ પ્રિય છે શ્રી વિષ્ણુને પ્રિય હોવાથી તે માતા લક્ષ્મીને પણ અતિ પ્રિય છે આથી જે ઘરમાં મથુરાષ્ટકમના પાઠ નિત્ય થતા હોય ત્યાં માતા લક્ષ્મી રાજી થઈ તે ઘરમાં સ્થાયી નિવાસ કરે છે મધુરાષ્ટમના આ પાઠ ખૂબ જ સરળ છે તો મિત્રો મધુરાષ્ટકમનો આ સ્તોત્ર તમે પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળ્યો જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે મધુરાષ્ટકમના પાઠ નિત્ય સાંભળવાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વાસ થાય છે નિસંતાન દંપતી જો આ પાઠ નિત્ય કરે તો તેની અવશ્ય સંતાન પ્રાપ્તિ થાય છે તો મિત્રો આજના આ વિડીયોમાં મધુરાષ્ટકમનો પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણનું બાળ સ્વરૂપ બાળકૃષ્ણ કાનુડો કે કનૈયો પૂરી શ્રદ્ધાથી જરૂર લખજો સાથે વિડીયોને લાઇક કરી ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ